યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ જીવદયા ટીમના ટૂર્સના સ્થળ ઉપર, હું ને યશ કાકા. અને આજે તો ઘણું આમ તડકો થોડોક વધારે છે ને કામ વધારે છે, એનું કારણ કે પાછું કારખાને પણ જવાનું છે અને કામ પણ સાથોસાથ કરવાનું છે. તો અત્યારે અમે આવી ગયા છીએ જીવદયા ટીમના ઢૂંઢસના સ્થળ ઉપર અને આજે સ્ટ્રેવમાં સણ્યું નાખવાની છે અને આજે બધી જગ્યાએ કુંડા ભરવાના છે. અને યશ હું તું કે એ એમ કે મને વિડીયોમાં ન લેતો ભાઈ, આવું કે ભાઈ આમ ન હોય યાર, મારે વીડિયો બનાવવાનો ને એને વિડીયોમાં નહીં લેવાનો, એ ખોટું થાય. જો એ થોડુંક ખોટું થાય. અને આમાં આવ્યા છે આપણે રોટલા, એ કંઈક ગલુડાને હવે કે ક્યાં રમવા વયું ગયું કોને ખબર.
બેઠું છે ઓલા પણ, જો બેઠું.
ક્યાં?
સામે નો ને બેઠું.
એક સૈયા બેઠું છે, હાલે સૈયા બેઠું છે ને એને ખવડાવી લેવી. અને છે ને આજે બધા કુંડા ભરી લેવી, ટ્રેવમાં સણ નાખી દેવી. અને આજે ઓટલામાં તે નથી, હાવ ખાલી છે.
ઓટલો હાવ ખાલી છે.
ઓટલામાં પણ સણ ખાલી થઈ ગઈ છે, એટલે એમાં ઓટલા ઉપર પણ સણ નાખી દેવી. અને અહીંયા આવીને છે ને અમને એમ થોડુંક દુઃખ થાય છે, એનું કારણ છે જેમી મહેનત કરીએ ને એ બધી હારે રોજડા ખાઈ જાય છે, એનું શું કરવું ઈ કયો લ્યો. અને આમ હું તમને ઝૂમ કરીને બતાવું છે ને રોજડા જો છે ને, આ છે અમારું જીવદયા ટીમનું સ્થળ. અને જો રોજડા આવી ગયા છે, જો કે તાર ફેન્સિંગ કરેલું છે એટલે વાંધો નથી. બાકી છે ને થોડુંક અમને દુઃખ થાય, કારણ કે આ મહેનતથી મેં બધે ઝાડવા મોટા કરેલા અને જો એ <laughs> જો ભાગ્યા એ ખાઈ જાય એટલે થોડુંક દુઃખ થાય છે. અને ઓલી બાજુ છે ને આપણા યશ કાકા છે ને, આપણા યશ કાકા છે ને એ ગલુડાને ખવડાવે છે. ચાલો તો હું ત્યાં જાઉં. અને આજે તો જો બધું ખાલી જ છે, ઘણા સમયથી કુંડા નથી ભર્યા, એટલે ભરતા હોય બીજા લોકો, પણ હું આજે આવ્યો ને, હું 2-3 દિવસથી નહોતો આવતો કારણ કે કામમાં હતો. અને કૂતરાની કુંડી પણ ખાલી છે, એવું બધું છે. ત્યાં કૂતરું બેઠું છે અને અમારા યશ કાકા છે એ ગલુડાને ખવડાવે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. અને આજે તો બધા કુંડા ભરી લેવી, સણી નાખી દેવી બધે, તો એવું બધું છે. બાકી જો આ ઓટલા ઉપર પણ સણી નાખવાની છે, કારણ કે એની ઉપર સણ બધા કબૂતરા ખાઈ ગયા છે. અને બાકી જો તો ખવડાવી લે આપણે યશ કાકા. જો રોટલા પછી બધું લાવ્યા છે, ખવડાવે છે. અને બાકી ઓલા રોજડાનું તો કંઈક કરવું જોઈએ એવું બધું છે. આ ઘણા સમયથી આપણે મહેનત કરતા હતા અને જો જેમ જેમ બને એમ વૃક્ષ મોટા થાય ને જો એ ખાઈ જાય તો યાર આપણે થોડુંક દુઃખ થાય. અંદર ના આવી ગયા ને લા? હા હા, અંદર આવી ગયા, એટલે હું જાઉં. તો મિત્રો વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. મજા તો છે નહીં, હવે ઘડીક વિડીયોને એન્ડ આપો. તો મિત્રો આ રોજડું છે ને અંદર આવી ગયું છે. હારું આપણે ઈજા નથી કરવાની, પણ એ બહાર જવાની કોશિશ કરે છે અને જો વયું ગયું. અરે અરે અરે, દોડીને આવ્યો ને આપણે જો કે એને ઈજા નહોતી કરવાની, પણ ઘણા બધા આપણા વૃક્ષ ખાઈ ગયા. જો પાછા ભારે કરી જો તો આ રોજડાનું હવે કંઈક કરવું છે. હા હા, લેવડાવી દીધું. એવું બધું છે. તો મિત્રો, આમ થાય આમ થાય કે જવાય, આપણે મહેનત કર્યા કરવી ને આ રોજડા હારા, જો કે આપણે એને કાંઈ ઈજા નથી કરતા. અને એવું બધું છે. જો વૃક્ષ ખાઈ ગયા એક બે, એ તો ભાળી ગયો. હું વીડિયો બનાવતો હતો અને ત્યાં ઓલો ખવડાવતો હતો યશ. ભારે કરી, કાંઈ વાંધો નહીં. હે વયું ગયું. સાણ ક્યાં છે એમ? હાલ નાખી દેવી. તો મોટર ચાલુ કરવી છે. તો મિત્રો જો, આ તો વૃક્ષ છે આપણા બરોબર છે, પણ આંપાના વૃક્ષ છે ને એ ઘણા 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 હરા છે ને એ રોજડા ખાઈ ગયા છે. અને હજી એ ખિલાફમાં છે, અહીંયા જ આવશે પાછું એવું લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે છે ને થોડુંક કામ કરી લઈએ. બાકી વીડિયો આપણો ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો. અને બાકી મહેનત ગમે તો કંઈક વિડીયોમાં આમ કોમેન્ટ હારી લખજો એક બે, કારણ કે કોમેન્ટ આવતી નથી અને આપણા વીડિયો પણ નથી આવતા. એ વાત હાચી છે, ઓછા આવે મતલબમાં. અને આપણા યશ કાકા છે, ઓટા ઉપર ચણી નાખે છે. તો ચાલો હું ત્યાં જાઉં. અને બાકી જો ભારે ઘરી અહીંયા હતું તોય હારા અંદર ગળી ગયો ને એ થોડુંક દુઃખ થાય. અહીંયા હતા વીડિયો બનાવવાના ચક્કરમાં અને ગલુડાને ખવડાવવાના ચક્કરમાં એમ બે અહીંયા હતા અને ત્યાંથી બરોબર એક નીલગાય એટલે કે રોજડું અંદર ગળી ગયું. જો કે આપણે એને કંઈ મારતા નહોતા, પણ યાર થોડુંક દુઃખ થાય કે આપણે મહેનત કરેલા ઝાડવા ખાઈ જાય એટલે. અમારા યશ કાકા જો ઓટો સાફ કરે છે, તો ચાલો હું ત્યાં જાઉં, લઈ જાઉં તમને. તો મિત્રો જો, આપણા યશ કાકા છે ને એ ઓટો સાફ કરે છે. ઘણી બધી સણ હોય પણ આજે નથી, તો આજે નવી સણ નાખવાની છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી સેવા ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો ફોલો કરતા જજો. શું કહેશો યશ કાકા?
બસ તમે કયો ઈ.
અમે શું કહે, આ આપણે વીડિયો બનાવતા હતા ને ગલુડાને ખવડાવતા ત્યાં ઓલો રામ રોટી કરી ગયું. શું કરું?
સાથે કડક કરી નાખશું, બીજું તો શું કરશું, જાળી નાખી દઈશું.
આપણે એની હાટું સ્પેશિયલ મિત્રો છે ને એમી ઓઇલપા અને આ બાજુ અને ઓઇલપા બે બાજુ છે ને એને પાણી પીવા હાટું થઈને અમે કુંડી મેલી અને એ અમારા ને અમારા ઝાડવા ખાઈ જાય. આવું છે, શું કરવું કયો જો તમે. એટલે એવું બધું છે, હવે શું કરવું એમ થાય. પણ કાંઈ વાંધો નહીં, તમે બધા સાથ સપોર્ટ આપશો ને તો આપણે એવી મહેનત કરીશું ને તે પાછા કાંઈ વાંધો નહીં. બીજું તો શું કરીશું, એના ભાગમાં છે તો એ ખાઈ જાય છે. બાકી આપણે મોટા કરીશું ને. આ બાજુ છે ને આપણા યશ કાકા સરસ મજાનો ઓટલો સાફ કરી રહ્યા છે.
જો કુંડા બધા ભરવાના છે, કેમ થાય?
બધું ભરી નાખવાનું છે અત્યારે જ તે.
કાંઈ વાંધો નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આમાં તે પણ જો આ બાટલા આખા આખા ભરેલા હતા એ પણ ખાલી થઈ ગયા છે, એટલે પક્ષીઓ આવતા છે અને તમે વિડીયોમાં જોયું છે, kalubhai video મેલ્યો છે, ઘણા બધા કબૂતરા આવે છે. બાકી વિડીયોમાં બન્યા રહીજો અને ચાલો હું પણ થોડીક મહેનત કરું. તો મિત્રો જો અમારા ટપુ કાકા એટલે કે યશ કાકા છે ને, એ જો સરસ મજાનો પહેલાં ઓટલો સાફ કર્યો અને હવે ઓટલા ઉપર નાખે છે ઝાર ને ઘઉં બધું મિક્સમાં. તડકો છે ને આજ વધારે પડે છે થોડોક. પહેલાં છે ને સણી નાખી દઈ, પછી આ ફરતે ફરતે કુંડા છે એ ભરી દઈ, પછી બીજું આમ જે અંદર કામ છે એ થોડુંક કરી નાખીએ, એમાં પણ કુંડા અને સણી ને એવું બધું થોડુંક નાનું મોટું કામ કરવાનું છે. બાકી વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને ચાલો હવે છે ને હું કુંડા ભરી લઉં, આ ભાઈ સણી નાખી દે ને ત્યાં. તો મિત્રો જો સરસ મજાનું નાનું એવું ઝાડવું છે અને આપણે એને પાણી પાવી છે. બાકી આનું નામ શું છે એ જરાક કહેજો. આનું નામ શું છે ટપુડા? કોમેન્ટ કરી દેજો. એટલે તને નથી ખબર? તો મિત્રો આનું નામ શું છે એ જરાક કોમેન્ટ કરજો, મને નથી ખબર. અને બાકી જો આ ઘણા બધા વૃક્ષ છે, નાળિયેર એક ખબર છે અહીંયા, બાકી આ શું છે પછી ઓલું શું છે એ મને કાંઈ ખબર નથી. એટલે હા, વીડિયો બનાવવાના ચક્કરમાં પાણી તો મિત્રો ખામણામાંથી બહાર જતું હતું. અને અમે દેશી જુગાડ કર્યો છે. અમારા ટપુ કાકા છે ને, યશ કાકા, એ આ નાનો એવો ડબ્બો છે, એની અંદર છે ને જો પાણી લઈ જાય છે, કારણ કે એનું કારણ છે કે આ નળી છે ને એ હારી બહુ ઘડ પડી જાય છે અને જેવું ઘડ પડે ને એ ઓલા પાણીથી નીકળી જાય છે, બરોબર. તો એને કીધું કે આમાં પાણી ભરી, હું બધા કુંડા ભરી લઉં. બાકી એટલા કુંડા જ ભરાઈ ગયા છે અને આમ ફરતે ફરતે જે કુંડા ભરે છે. બાકી છે ને વાહ ભાઈ વાહ, તમારો જુગાડ એટલે ખાઈ નો ઘટે હો. બાકી આનું નામ તમે કોમેન્ટ કરજો, બાકી વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો અમારા યશ કાકા સરસ મજાના સાહે બેહી ગયા છે. બધું કામ પતી ગયું કે?
હા, પતી ગયું.
તો મિત્રો બધું કામ પતી ગયું છે અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.